આમ બે જશે.
વાહ, કેટલો વજન હે! ઓલા માટે જો ગીત ચાલુ કરી દીધું. હવે જો 4 વીઘા વાળા બે ભર રહ્યા છે અને ટ્રેક્ટર લઈને પાછા ભરના જો અહીં થપ્પા માર્યા છે. આ આપણે girnar 4 છે અને આ આપણે ઓલી g22 number છે. તો આ એટલા ભર બપોર સુધીમાં કાઢી લેવાના છે અને આ બપોર પછી કાઢવાના છે. લગભગ 4 વાગશે એટલે બધી નીકળી જાય. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. અને મેં તમને કાલે કીધું હતું કે અમારે હલર આવવાનું છે અને સાંજે આવી ગયું હતું. અને જો અટાણે અમારે ચાલુ કરવાનું છે 8 વાગે, થોડીક જ વારમાં. હાલો વર્ગી જાઓ ને,
વસ્તુનો વસ્તુદારું સાંજે પ્લાન થયો ઓપનર ને કે
ઓસીતાન પ્લાન થાય માલે પછી બધું બગડાટી બગડાટી બોલાવવાની છે.
બગડાટે આજ બોલાવવાનું હે.
હાલો બગડાટી બોલાવી નાખી તો બીજું હું. કાલે સાંજે જો અમે હે ને આ ડીઝલનો કેનિયો આખો ભરી આવ્યા હતા, 30 લીટર છે આમાં, 50 લીટર અમે 30 લીટર ભર્યું હતું. તો ગઈ આ છે આ મશીનનું હેન્ડલ અને આને છે ને જો અહીં ચડાવીને પછી ચાલુ કરવાનું હોય, એમાં ભાઈ છે ને જરાક બહુ બર પડે શરૂઆતમાં ચાલુ કરવા. હલાવીને ડીઝલ નાખે ને પછી ચાલુ કરી,
ડીઝલ નાખવાનું કે
નકર હું કે ડીઝલ વગર ચાલીએ નહીં.
લે
કાં કીધું ફરવા માંડ્યું એ ઓલો આ
એ જરા ભાઈ તો હલવાઈ જાય.
નીકળે ને
હાલ જાય
ચોસ્ટી ગયો.
તમે આપો
તમે બે ગેમ રહે.
ના, એ અમારે બેસી ના, એટલે જ કહો તમે કરો તો આ પકડા નહીં
પછી બેલેન્સ રહે એનું કેની પકડાડે બધા કેની પકડે. હા ટોપી પકડાઈ ગયો. કે ધારો કે ઓછું પકડાઈ ગયું.
લહરે છે.
કરોડિયો લીલો હોય.
ક્યાં દેખાડી દો, જાઉં હોય ડીઝલ દેખાડામાં કેમેરામાં દેખાડજો. કેમ છે કરોડિયો ડીઝલ બધું લીલું. આ કરોડિયો ક્યાં થયો કે નીકળામાંથી જોઈ લે, લીલો લીલો.
આ એ લીલો ડીઝલ પર નીકળ્યો લાગે લીલો છે.
હાલ હાલ
એવું જેવું હોય ને એવો કલર કરી લઈએ.
આ તો બોમ્બ ભરી દીધા.
હું
પો હે એટલે તમારે આમ ભરીને લે, અડધું ભરાણું, અડધું નહીં તો જાજુ ભરાઈ ગયું.
અડધું ભરાણું.
તો ગાઈસ સીપીઆર ભાઈ ટ્રેક્ટરે આવી ગયું છે અટાણે અને હવે હે ને આગળ એક ગુણ મૂકી દઉં એટલે ટ્રેક્ટરનો મોરો વતર ના થાય, કેમ કે મારા ભર હે ને ભાઈ ધૂળવાળા બહુ હે. પછી આપણે આને મારી હેન્ડલ.
એટલે કોણ આવી જાય ને પછી ઊનું કરું ને ઊનું.
ચાલે તો ખરો, મને તો હેન્ડલ નાખવા દે.
છે ને અંદર આવો કઈ ઈ તો રહેવા દે, કાંઈ આવી. વાહ રે વાહ.
અહીંયા હાલો ભાઈ, તો આપણે એક ભર લેતા હોય માંડવીનો. ઓલા બધા જરાક સા બા પી લઈએ તો આપણે ભર લેતા હોય, બરોબર? કયો લેવો આમાંથી? ઝીંકો હોય લેવું એટલે વાંધો ના આવે. હાલો ભાઈ, ભર લોડ થઈ ગયો હે. ક્યાંય પાડતો ના જાવ તો સારું. વાહ, કેટલો વજન હે?
તારથી તો ના પડે.
વજન વધારે ભાઈ, આપણાથી ના ઉપડે. પાછો આમણું મૂકે.
પાડી.
ઠેકડો મારતા, ઠેકડો, ઓલો ઊંધો ઠેકડો.
એરપોર્ટ તાકાત.
ઉણો આવી જાય, ઉણો ઉણો રેતીમાં અહીં લાખીએ તો જો આગળ વાટી જો જો અહીંયા કેમ ભાઈ આમ જઈ ભાઈ. તું પડતા
ના પડે.
તું પટાઈ તા કે
મારથી ના પડે. ના પડે.
ચાલ ચાલ જો આ જઈ લે, જઈ લે.
ઉપર ના ઉપર ઉપર.
વિડીયો પેલા ભાઈ. તો ગાઈસ, અત્યારે હાંજ થઈ ગઈ છે ને આપણે હલર અત્યારે કઈનું બંધ કરી દીધું હે. હાંજી તા હે ને મજૂર કાઢીએ નહીં, કેમ કે દિવસના કાઢતા હતા એટલે થાકી ગયા હે. અને ભાઈ અટાણે ઓલા 9 વીઘા અને 4 વીઘા વાળું ખેતર છે ને, ભર હે ને હારી નાખે છે. અહીં થપ્પો મારે છે અટાણે નાઇટમાં. જુઓ, એ બધે છે ને લગભગ ટોટલ 50 ને 20 70 74 જેવા ભર થાય એ બધા થઈ. અત્યારે ભાઈ બે બે ટ્રેક્ટર વળી ગયા છે ભર અહીં નાખવા હાટું થઈને, એટલી થપ્પી મારી છે. જો ટ્રેક્ટર આવે છે અહીંથી જો. હાલો ગાઈસ, તો ચા પાણીનો બ્રેક આવ્યો હતો, તો હવે હે ને અમે આ બધા ભર હારી લઈએ અને તમને બધાને હે ને સવારે મળું. ઓલા માટે જો ગીત ચાલુ કરી દીધું. તો ગાઈસ, ફરી પાછો આજે આપણે ટ્રેક્ટરમાં વારો આવી ગયો છે અને સવાર થઈ ગયો અને મેં કીધું તમને સવારે મળું. જો અત્યારે હલર ભાવ ચાલુ કરી દીધું હોય સવારે મસ્ત મજાનું. અને જો આપણે ટ્રેક્ટર લઈ નીકળી ગયા છે. આ ભરમાં શું વજન વધારે છે ને ભાઈ, બહુ વજન, એટલે વજન ધૂળનો વજન નથી, અવાર વજન છે ને માંડવીનો છે, બહુ વજન છે ગજનો.
જોયું ઓટો ડ્રાઈવમાં લેવો અટાણે મજા આવે ભાઈ ટ્રેક્ટર રાખવાની. સવારે એક લઈ લેવું કે નહીં? તમને અવાજ થોડોક ઓછો આવતો હોય થોડુંક એડજસ્ટ કરી લેજો. આ ટુકડી ગયો તમને બોર કેવો. તો ગાઈસ અત્યારે બપોર પછીનો ટાઈમ થઈ ગયો એટલે કે રૂંઢા થઈ ગયા અને મારા પપ્પા જઈ લે ઓરવા સીડા. ભાઈ અમારા ખેતરની માંડવી બધી નીકળી ગઈ છે અને લગભગ હવે ઓલા ખેતરની 9 વીઘા વાળા ખેતરની છે ને લગભગ કેટલા ખબર આજ નીકળી જાય લગભગ, કાં પછી રહી જાય, કેમ કે ઓલા ભર કરવાના થોડાક બાકી છે ને એટલે ભર કરવાના જે બાકી છે ને એ રહી જાય. એટલે કાલ બપોર સુધીમાં કદાચ બધું નીકળી જાય અને ગિરનાર સાંજ સુધીમાં નીકળી જાય. ગિરનારના 24 ભર ને અમારા ખેતરના કેટલા છે આ 3 ને 3 6 એટલે 24 6 30 ભર ગિરનારના છે. તો બધે થઈને લગભગ કાલ સાંજ સુધીમાં બધું કામ પતી જાય. માંડવીનો ઢગલો જોવો તમે ખાલી કેવડો છે જોઈ લો. તો ગાઈસ અત્યારે આપણે હલર બંધ કરી દીધું છે, કેમ કે ઓલા ભર છે ને અમારા ખેતરના બધા નીકળી ગયા છે. જો આ સે વૈધી ગિરનાર હે, ગિરનાર શિયાર ઢગલો જઈ લે કેમ બાકી જબ્બર થયો ને પકતો એવડો હે બાકી. હજી તો જા આ હે ને આ દેખાય એ બધી girnar 4 હે ઈ, અને બાકી હજી ઓલા ખેતરમાં હે ને જે આ દેખાય આ પાથરા પીડા એ બધે ભર કરવાનું બાકી છે. હજી જો અહીંયા ઝૂમ કરું ચાલો દેખાડું, જે આ બધે છે ને જે ભર કરવાનું બાકી છે. તો અટાણ બધે ભર કરવા જાય છે. 5 વાગ્યા અટાણ હલર બંધ કરી દીધું હે અને એમાં ભર થઈ જાય પછી સાંજે પાછા હારવાના છે અને ફરી પાછી પ્રોસેસ સવારથી ચાલુ કરવાની છે. તો ગાઈસ ફરી પાછું સવાર થઈ ગયું અને આપણે ટ્રેક્ટર લઈને પાછા ભરના જાય થપ્પા માર્યા છે. આ આપણે girnar 4 છે અને આ આપણે ઓલી G22 number છે. તો આ એટલા ભર બપોર સુધીમાં કાઢી લેવાના છે અને આ બપોર પછી કાઢવાના છે. લગભગ 4 વાગશે એટલે બધી નીકળી જાય. તો આજનો વ્લોગ વિડીયો એટલું રાખીએ, કેમ કે વ્લોગ વિડીયો પછી લાંબો થઈ જાય. મળીએ પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે, મારે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરવો હોય. તો આવજો, ટાટા બાય.